મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. સાતમના આપણે મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. સાતમ આઠમનો નવો માલ આવી ગયો છે. ખાસ કરીને આગળના સમયમાં એની અંદર આપણે વિડીયો બનાવવાના છે. બહુ મસ્ત મસ્ત જયપુરી કલેક્શનની અંદર 1200 1500 વાળી પહેરવું આપણે 750માં ને એ રીતના સેલમાં નવું કલેક્શન પ્યોર જયપુરી ટેસ્ટ આ વખત સાતમ ઉપર બહુ હાલવાનું છે. સ્ટ્રેટ કુર્તી પહેરને, દુપટ્ટા પહેરને, નાયરા સ્ટાઇલની ને બધી એમાં બધામાં નવું કલેક્શન ઘણું બધું આપણી પાસે આવી ગયું છે ગજીની પેરમાં ને બધામાં. તો આજે આપણે પહેલાં આ વસ્તુ બતાવી દઈએ, કાલથી આપણે નવો માલ બતાવવાના છે. આવી તો ગયો છે, ખરીદી ચાલુ થઈ ગઈ છે, વિડીયોમાં કાલે બતાવશું. આ જુઓ, હવે આપણે 150 રૂપિયાવાળા આપણા જે ફેમસ કાંઠા છે બતાવવાના છે, પણ પહેલાં આપણે દુપટ્ટા બતાવી દઈએ, પછી આપણે બતાવવાના છે હેવી હેવી 1200 1500 વાળી હેવી કલેક્શનની પેરને આપણે સ્ટોક ક્લિયરન્સના સેલમાં મૂકેલી છે 750 રૂપિયામાં ગજીની પેરને બધી કુર્તી દુપટ્ટાની હેવી કલેક્શન. છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો. 250 રૂપિયામાં ચોલીમાં હાલે એવો મસ્ત મજાના દુપટ્ટા લગડી પટ્ટાવાળા છે 250 રૂપિયામાં. એની અંદર આ છો બ્લુ કલર છે આપણી પાસે, આ રોયલ બ્લુ કલર છે, ચેરી લીલો કલર છે, આ બદામી કલર છે, બ્લેક કલર છે, બધા કલર છે આપણી પાસે. બ્લેક કલર છે, રામા કલર છે. રેગ્યુલર આની માર્કેટ પ્રાઇસ 250 રૂપિયા છે, આપણો ભાવ એ 250 રૂપિયા છે. ખાસ કરીને કહી દઉં છું આપણે કે અત્યારે જે આપણે જાહેરાત માટેનો સેલ મૂકેલો છે કે નવા નવા કસ્ટમર જે આપણા કાયમીના રેગ્યુલર કસ્ટમર છે એ બધા એને બધાને આપણે નવી શોપની મુલાકાત કરાવવાની છે. તો આપણે જાહેરાત માટે બધી વેરાયટી ફૂલ ડિસ્કાઉન્ટમાં મૂકવાના છે. તો આ દુપટ્ટો આપશું આપણે ફક્ત 200 રૂપિયામાં, લિમિટેડ ટાઈમ સુધી. ખાસ કરીને નોટ કરી લેજો, 200 રૂપિયામાં. 100 રૂપિયાવાળા જે 150ના દુપટ્ટા વેચાય આપણે 100 રૂપિયામાં આપવાના છે. મોટી સાઇઝના પહેલાં આપણે સ્ટોલ બતાવી દઈએ. બ્લેક ને વ્હાઇટ સ્ટોલની અંદર એ નવું કલેક્શન આવી ગયું છે. 100 રૂપિયાવાળા દુપટ્ટા બતાવીએ અને પહેલાં એક બાંધણીના દુપટ્ટા 150માં બહુ મસ્ત મજાનો નવો માલ આવ્યો છે. આ બહુ બધા બહેનોને ગમે. સાઇઝ ફરમાં મોટા છે, બાંધણીનો છે. જો સાઇઝ જોઈ લો તમે, 150 રૂપિયામાં. એની અંદર આપણી પાસે ચોકલેટી કોફી કલર છે, મર્જન્ટા કલર છે, નેવી બ્લુ કલર છે, ઝેરી લીલો કલર છે. આ જુઓ તમે, આ બીટ કલર છે, આ એક રાણી ગુલાબી કલર, મસ્ત મજાનો કલર અને મસ્ત મજાની વેરાયટીઓ 150 રૂપિયામાં. હવે આપણે 100 રૂપિયાવાળા દુપટ્ટા બતાવી દઈએ. બહુ અને પહેલાં મગાવ્યા હતા ત્યારે બહુ વાયલા હતા, કારણ કે કોટનના દુપટ્ટા છે ને એટલે ગમે બતાવી. કોટનના ગાઉન, 150વાળા ગાઉન, અલ્ફાઇનના ગાઉન, એમાંય સરસ નવું કલેક્શન આવી ગયું છે. કુર્તી, પેન્ટ અને લેગીસની અંદર જોરદાર સ્ટોક, બધા કલર પેટર્ન હાજરમાં મળી જવાના છે. તહેવારને લગતા બધા કલર મળી જશે, ખાસ કરીને નોટ કરી લેજો. એની અંદર આમાં આપણી પાસે અલગ અલગ કલર છે, બધા શેડ ફરતો હોય, બાકી બધું સેમ હોય. આ 100 રૂપિયામાં મોટી સાઈઝના, મોટે બાંધવામાં બહુ મસ્ત ચાલે છે.
છે ને, હું હમણાં આવું કારણ કે નથી ફોન ઉપાડતા.
કા છે તાનિયન, આ 100 રૂપિયામાં છે. અને એક પીસ ખોલીને બતાવી દઉં છું.
મારી બેન જરાક રાખજો ને. હા.
આ જોઈ લો, 100 રૂપિયામાં. એની અંદર આપણી પાસે એક ગ્રીન કલર છે, એક ઓરેન્જ કલર છે અને એક સ્કાય કલર છે, એમાંય કલર છે. હવે 150 વાળા પ્લેન કાંઠા ફરી રિપીટ કરી દઉં છું, 150 રૂપિયામાં. હોલસેલ કસ્ટમર, રિટેલ કસ્ટમર ખાસ કરીને નોટ કરજો. દરબારી સાડીની અંદર હેવી કલેક્શન, પ્રીમિયમ ક્વોલિટી અને પોચા કાપડમાં નવો સ્ટોક આવી ગયો છે. કલર જોઈ લો બધા. લાઇટ બીટ કલર છે, મેથી પીળો કલર છે, રામા કલર, રાણી ગુલાબી, પિસ્તા કલર. પિસ્તા કલર બતાવ્યું આપણે, રાણી ગુલાબી મસ્ત હતો પિસ્તા કલર. હવે આપણે મેથી પીળો બતાવીએ, ટમેટી કલર બતાવીએ છે, ઝેરી લીલો કલર, લાલ કલર, એકદમ એટલે એકદમ ઘાટો બ્લુ કલર. કાપડ જો એકદમ મસ્ત પોચું કપડું છે, બધું સરસ છે. જોઈ લો, બાટલી કલર, એક આ બીટ કલર છે, એક આ લાઇટ પિસ્તા કલર છે. મેથી પીળોમાં બધા અલગ અલગ સેટ છે. એકદમ ઘાટો મેથી પીળો છે, એક આ પીચ કલર છે, મર્જન્ટા કલર છે, એક આ બીટ કલર છે, કાચો લીંબુ કલર છે, એક આ ઘાટો મેથી પીળો, એકદમ મસ્ત ચેરી લીલો કલર, બ્લેક કલર, બીટ કલર, ઝેરી લીલો કલર, બધા મસ્ત મસ્ત સરસ સરસ પ્લેન કાંઠાની અંદર આપણે બતાવી દીધા છે. હવે આપણે બતાવવાના છે હેવી કલેક્શનની, તહેવાર ઉપર તમે પહેરી શકો એવી મસ્ત મજાની પેરો, નવા ટોનની અંદર, નવા કલેક્શનની અંદર, સેલના ભાવમાં 750 રૂપિયા. ખાસ કરીને નોટ કરી લેજો દોસ્તો, આપણે નવા એડ્રેસ ઉપર બધું શિફ્ટ કરી દીધું છે આપણી બહેનો માટે થઈને. ખાસ કરીને જગ્યા મોટી છે, જોવાની મજા આવે એટલે આપણે તાત્કાલિક નવા એડ્રેસ ઉપર બધું શિફ્ટ કરી દીધું છે. સેલની અંદર ઘણું બધું આપણે બતાવીએ છીએ. 500 રૂપિયામાં ટ્યુનિક જો, પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે અને મટીરિયલમાં તમારે કહેવું નહીં પડે. નાની નાની ગર્લ્સ માટેના છે, 10, 12, 15 એક્સેલ સુધીની સાઇઝની નાની મોટી ગર્લ્સ હોય બધી, એને બધાને થઈ જાય સરસ. મીડિયમ બોડીવાળી છોકરીઓ એને કલર પેટર્ન એ બધા અઢળક મસ્ત મજાના છે. 500 રૂપિયામાં બહુ મસ્ત મજાના. આ જો છોકરીઓનો ફેવરિટ પિંક કલર, કોઈમાં સ્લીવ હશે અને કોઈમાં ન પણ હોય. 500 રૂપિયા, બહુ મસ્ત આઈટમ છે 500 રૂપિયાની અંદર. તો આ ટાઈપનું ઘણું કલેક્શન નવું આવ્યું છે, અત્યારનો ટ્રેન્ડ બધો. આ જો કોટ સેટ છે, પ્યોર જયપુરીની અંદર કોટ સેટ છે, મસ્ત મજાના કોટ સેટ. આ જો 750 રૂપિયામાં એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ આપશું આપણે અને પ્યોર ખાદી કોટનનું પેન્ટ આવશે 750 રૂપિયામાં, પ્યોર ખાદી કોટનનું પેન્ટ. આ જો કોટ સેટ, એક આ જોઈ લો તમે, આ કોટ સેટ છે. સાઇઝ જુઓ ખાલી તમે, 46ની સાઇઝ છે. તો એમથી લઈને આમાં તમને બધામાં ટ્રિપલ એક્સેલ સુધીની સાઇઝ મળશે કોટ સેટની અંદર. આગળ જે બતાવ્યું એમાં એમથી ટ્રિપલ એક્સેલ, આમાં એમથી ટ્રિપલ એક્સેલ. પ્લાઝો આવશે મસ્ત મજાનો, બ્રાન્ડની આઈટમ છે, જોઈ લો ફર્મો અને ફિનિશિંગ જોઈ લો. આ પેન્ટ સ્ટાઇલનું આખું જોઈ લો અને સ્ટાઇલ જોઈ લો તમે, પેન્ટ બી કેવું છે, ખીચા આવશે. એની અંદર બે કલર છે. આને 750માં આવશે. પ્યોર જયપુરી, જે મલ કપડું આવે મલ કપડાનું છે. આ વર્ક વાળું છે, હેવી કલેક્શનની અંદર વર્ક વાળું, 750 રૂપિયામાં વર્ક વાળું કોટ સેટ. ઘણી બધી આઈટમ બતાવવાના છે, છેલ્લે સુધી જોતા રહેજો. આ જોઈ લો, આમાં એમથી લઈને ટ્રિપલ એક્સેલની સાઇઝ મળે. ઘેડિયા સ્ટાઇલનું બ્લેક કલરનું અને એની અંદર વ્હાઇટ કલરનું ખાદી કોટનનું પેન્ટ આવશે. બહુ મસ્ત ગમવાનું છે. લેડીઝ પહેરે અને ગર્લ્સ પહેરે, બધાને સરસ જ લાગે, એકદમ મસ્ત મજાનું 750 રૂપિયામાં. હવે પેન્ટ પેર બતાવું છું.
આ જોઈ લો, પેન્ટ પેર આગળ અને પાછળ બે સાઈડ પ્રિન્ટ આવશે. 750 રૂપિયામાં એમ ટુ ડબલ એક્સેલની સાઈઝ મળી જવાની છે. અને પેન્ટ જો, પ્રીમિયમ ક્વોલિટીનું પેન્ટ આવશે. આ જોઈ લો તમે, એકદમ મસ્ત. આ વર્કવાળી છે. આને આપણે 750માં આપશું. વર્કવાળો કોટ સેટ છે, બહુ મસ્ત મજાનો પર્પલ કલર છે. આપણી બહેનોને ગમે એવો પર્પલ કલર, 750 રૂપિયામાં. આ જો, બહુ મસ્ત આઈટમ છે, કોટ સેટ પર્પલ કલર. એની અંદર એક આપણી પાસે વર્કવાળો બીજો છે 750માં, યલો કલર છે, મેથી પીળો. આ જોઈ લો, બહુ મસ્ત છે મેથી પીળો, વર્ક વાળું છે આખું ટોપ. આ જો મેથી પીળો, બહુ મસ્ત આઈટમ છે 750માં. હવે આપણે આ જો, બહુ મસ્ત આઈટમ છે. વર્ક જુઓ ગળામાં, 850 રૂપિયામાં પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે. કુર્તી, પેન્ટ અને સાથે દુપટ્ટો આવશે. એમ ટુ ડબલ એક્સેલનો સાઈઝ આવશે. જોવાની અંદર આ જોઈએ, આનો દુપટ્ટો જુઓ તમે, 750 રૂપિયામાં. 750માં આ દુપટ્ટાવાળી પેર છે, વર્ક છે અને પ્યોર જયપુરી કપડું છે. કપડામાં તમારે કેવું નહીં પડે, સોબર વર્ક છે અને સાથે પ્રીમિયમ ક્વોલિટીનું કપડું છે. પ્યોર જયપુરી આઈટમ છે બધી. એનો દુપટ્ટો જોઈ લ્યો અને પેન્ટ મારી જવાબદારીથી કહી દઉં, કુર્તીના લેવલમાં પેન્ટનો ફરમો આવવાનો છે. આ જો તમે, બહુ મસ્ત. એની અંદર આપણી પાસે બીજો છે રાણી ગુલાબી કલર, એનું પેન્ટ અને આ દુપટ્ટો ખોલીને બતાવી દઉં, કારણ કે ગળાના વર્કમાં થોડોક ફરક છે, પેટર્ન ફરક છે. આ જો રાણી ગુલાબી કલર, આમાં એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ મળશે. પ્યોર જયપુરી, સ્લીવમાંય વર્ક આવશે. હવે આપણે ગજીની પેર બતાવીએ છીએ. પ્યોર ગજીમાં પેર છે. આ જો તમે, 1100 રૂપિયામાં. માર્કેટમાં તમને 1500થી નીચે નથી મળવાની આ પેર. આપણે 1100 રૂપિયામાં પાછળના ભાગમાં વર્ક અને આખે આખું પ્રીમિયમ ક્વોલિટીનું વર્ક આવશે, લોકલ વર્ક નહીં. મિરલ જો, મિરલ પણ ઓરિજિનલ આવશે. બહુ મસ્ત સ્લીવમાં વર્ક આવશે. આ જો તમે, સ્લીવમાં વર્ક આવશે.
સાઈડમાં દોરી અને પ્યોર ગજીનું કાપડ આવશે, મારી જવાબદારી છે. 1100 રૂપિયામાં. એનો દુપટ્ટો, આ પેન્ટ જુઓ, પેન્ટની અંદર એ વર્ક આવશે. પેન્ટની અંદર એ વર્ક આવશે. અને આ એનો દુપટ્ટો, દુપટ્ટો જોઈ લ્યો. આ દુપટ્ટો આ જોઈ લ્યો. બહુ મસ્ત, માર્કેટની અંદર તમને 1800થી 2000માં મળશે. એની અંદર આપણી પાસે ઝેરી લીલો કલર છે. હવે આપણે 1000 વાળી પેર બતાવીએ છીએ. આ તો 1000 રૂપિયામાં પેર આવશે. ગજીની, પ્યોર ગજીની. એનો દુપટ્ટો, દુપટ્ટો એકદમ પ્યોર ગજીનો દુપટ્ટો આવશે. ચોલીમાં તમારે બધા દુપટ્ટા એવા છે, ચોલીમાં ઉપયોગમાં લેવા હોય તો 2.5 મીટર કટ આવશે પૂરેપૂરી. આની અંદર એમથી લઈને 4XLની સાઈઝ આવશે તમારે. 1000 રૂપિયામાં એમથી લઈને 4XL સુધીની સાઈઝ આપશું આપણે. એમાં આ જો 4XLની સાઈઝ છે. પછી એક આ આઈટમ છે આપણી પાસે 1000 રૂપિયામાં, એ મસ્ત છે. એમથી લઈને 4XL સુધીની સાઈઝ આપશું આપણે. બહુ એટલે બહુ હિટેડ આઈટમ છે. પણ પેલા છે વાટિકનનું કપડું આવતું એ નથી, અત્યારે પ્યોર ગજીનું કપડું છે, આપણી ગેરંટી છે પ્યોર ગજીનું. 1000માં. આમાં XLથી લઈને 4XL સુધીની સાઈઝ આવશે. આ જોઈ લો તમે. હવે આપણે
ચારનો માલ પડ્યો.
એક આ 1100 રૂપિયામાં પેર બતાવી દઈએ છીએ. 1100 રૂપિયામાં જો વર્ક જો, બહુ મસ્ત આઈટમ છે. આપણે જે 350 રૂપિયામાં સેલની પેર બતાવી હતી, એમાં નવા કલર, નવા ટોન ને નવી વેરાયટી આવી ગઈ છે.
કેટલા ઘોડાનો એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ.
આ જોઈ લો,
છ ઘોડાનો માલ છે. અડધો
બહુ એટલે બહુ હેવી દુપટ્ટો છે અને એનું વર્ક વાળું પેન્ટ. એની અંદર એક આપણી પાસે આ કલર છે, બીજો બીટ કલર, બે કલર છે, 1100 રૂપિયામાં. હવે કુર્તી ને દુપટ્ટો બતાવું છું. આ તો બહુ મસ્ત આઈટમ છે, કુર્તી ને દુપટ્ટો 700 રૂપિયામાં. એમ ટુ XXLની સાઈઝ, કુર્તી ને વર્ક વાળો દુપટ્ટો. એની અંદર એ ઝેરી લીલો કલર છે. આ જો, આ બધી 350 વાળી પેર છે, એમાં નવું કલેક્શન આવી ગયું, કુર્તી, પેન્ટ અને દુપટ્ટો. આ જોઈ લો બધું, કુર્તી, પેન્ટ અને દુપટ્ટો.
બધી અલગ અલગ પેટર્નો છે. સેમ્પલ રૂપે બતાવી દઉં છું. બહુ મસ્ત મસ્ત આઈટમ આવી ગઈ છે અને લેવી હોય રૂબરૂ આવી જાજો. 350 રૂપિયામાં સેલના ભાવમાં નવી નવી પેટર્ન, નવી નવી વેરાયટી અને જયપુરીની અંદર જુઓ તમે, બહુ મસ્ત મસ્ત આઈટમ, સેલની આઈટમ, નવી વેરાયટી, નવું કલેક્શન, બધું રોજે રોજને માટે સરસ સરસ આપે છે આપણું મીરા હોલ માર્ટ. ખાસ કરીને આવું સરસ કલેક્શન જોવા માટે અવશ્ય પધારશો. નવી શોપની, નવા એડ્રેસની મુલાકાત કરજો અને ઓનલાઈન શોપિંગ પણ તમને ઘર બેઠા આપણે આપવાના છે. દરેકે દરેક ગામડાના ઘર સુધી પહોંચાડી આપવાનું છે આપણું મીરા હોલ માર્ટ. જય માતાજી.